સુરતના લાલગેટ પોલીસ મથક વિસ્તારમાં ગત 19 મેના રોજ ધાસ્તીપુરા જિલ્લાની બ્રિજ પાસે રિક્ષામાં બેસેલા માથાભારે સમીર માંડવા પર કરાયેલ ફાયરિંગ પ્રકરણમાં CCTVમાં કેદ થયેલા હુમલાખોરોને લાલગેટ પોલીસે ઝડપી પાડી તેઓ પાસેથી હથિયાર પણ કબજે કર્યો હતો. ગત 19 મેના રોજ રાત્રિના સમયે ધાસ્તીપુરા જિલ્લાની બ્રિજ પાસે આવેલ બાગ એ અહેમદ એપાર્ટમેન્ટ નીચે રિક્ષામાં બેસેલા માથાભારે સમીર ખાન પઠાણ ઉર્ફે સમીર માંડવા પર ચાર અજાણ્યા ઈસમોએ આવી ફાયરિંગ કર્યું હતું. જોકે તે સમયે સમીર માંડવા બચી ગયો હતો. આ ગંભીર ગુનામાં સંડોવાયેલા આરોપીઓ CCTV કેમેરામાં કેદ થયા હોય, જેથી આરોપીઓને ઝડપી પાડવા માટે નાયબ પોલીસ કમિશનર ઝોન 3 પિનાકિન પરમાર તથા મદદનીશ પોલીસ કમિશનર ઈ ડિવિઝન RR આહિરના માર્ગદર્શન હેઠળ લાલગેટ પોલીસે તપાસ હાથ ધરી હતી અને લાલગેટ પોલીસ મથકના પીઆઈ તથા ટીમ દ્વારા ફાયરિંગ કરનાર આરોપીઓ હારૂન અહેમદ સંધવાણી, નાસિર અનવર હુસેન ઉર્ફે આઝાદ સંધવાણી, વસીમ નસીમ શેખ અને મોનુ આદિત્ય સ્વાઈને ચોકબજાર વિસ્તારમાંથી બરગમેન અને ગુનામાં વપરાયેલ હથિયાર, દેશી ચમંચા સાથે ઝડપી પાડ્યા હતા. તો આરોપીઓની પૂછપરછ કરતા આરોપી હારૂન અને નાસિરને અગાઉ સમીર માંડવા તથા તેના મિત્ર સાથે ઝઘડો થયો હતો અને સમીર માંડવા વારંવાર તેઓના ઘરે જઈ ધમકી આપતો હોય, જેથી બંને આરોપીઓએ મિત્રો વસીમ અને સોનુને રહેમતનગર વિસ્તારમાં બોલાવી સમીર માંડવાને મારવાનો પ્લાન બનાવ્યો હતો અને આરોપી હારૂન પાસે ગેરકાયદેસર તમંચો હોય તે લઈ સમીર માંડવાની વોચ રાખી તે મળી આવતા ફાયરિંગ કરી હોવાની કબૂલાત કરી હતી. હાલ તો ઝડપાયેલા આરોપીઓ અને ફરિયાદી બંને ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય પોલીસે આરોપીઓને તે દિશામાં પણ તપાસ હાથ ધરી છે.